ડાકબંગલાથી ન્યુ મુંદ્રાનો રોડ ચાર દિવસમાં પહેલી વરસાદમાં તૂટી પડ્યો. માર્ગ અને મકાન વિભાગની ભુજ ઓફિસેથી ડાયરેક્ટ થયેલ કામની પહેલી વરસાદે પોલ ખોલી. મુંદ્રા મધ્યે આવેલ માર્ગ અને મકાન વિભાગની બે ઓફિસો છે, સ્ટેટ અને પંચાયત. આ બંને ઓફિસોથી જવાબ પણ મળે છે, પણ ભુજ ઓફિસ જે નરેન્દ્રભાઈ ભદ્રાની તાબે આવેલ છે, જેનો કોઈ જવાબદાર વ્યક્તિ મુંદ્રામાં નથી. ભુજ ઓફિસે નરેન્દ્રભાઈને ફોન કરીએ તો ઉપાડવાની તસદી લેતા નથી. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે ડાકબંગલા પાસે આવેલો ડાકબંગલાથી શક્તિનગર જતો રોડ ત્યાં છીએ અને આ રોડ ઉપર અંદાજિત બે દિવસ પહેલે જ કામ કરવામાં આવેલું છે, પરંતુ કહેવાય ને કે થૂકથી સાંધવામાં આવેલો આ રોડ કેટલા દિવસ રહેશે એ આપ જોઈ શકો છો. હાલ જ આ રોડ બનેલો બે દિવસ પહેલાં, એની હાલત એટલી દયનીય છે કે નીચે જે જૂનો રોડ હતો અહીં દેખાઈ રહ્યો છે અને એનું જે ઉપર ડામર એમને એમ પથરવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચાર આપ આપના નજરે જોઈ શકો છો, કારણ કે મુન્દ્રાની જનતાના વારંવાર અમને ફોન આવતા હતા, વારંવાર અમને કોલ આવી, અમને જાણ કરી કે આપ અહીં આવો અને અહીંની પરિસ્થિતિ જુઓ. ત્યારે મારી સાથે ગામના એક જાગૃત નાગરિક છે, આપણે એમની સાથે વાત કરશું. આવું ત્યારબાદ મારી સાથે ગામના જાગૃત નાગરિક સાહેબ, ખાસ કરીને બે દિવસ પહેલાં અહીંયા આ રોડ બનાવવામાં આવ્યો છે અને રોડની હાલત આપ જોઈ શકો છો, ફરી જેવી હતી એવી. તો આ ભ્રષ્ટાચાર કેટલી હદે થતો હશે આવો?
તમારી બહુ યોગ્ય ન્યાય સાથે તમે તમારા ન્યૂઝ દ્વારા આ લોક ખરેખર જાગૃતિ અભિયાન કર્યું કહેવાય, કારણ કે પહેલો જ વરસાદ આવ્યો છે અને બે દિવસમાં વધીને મુન્દ્રામાં એક ઇંચ કે દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. પાંચ દિવસ ટ્રાફિક સમસ્યા નડી, એટલું બધું નડ્યું. ઘણી જગ્યાએ ડામર એમણે કડક થઈ ગયો તો ફેંકી દીધો અને એકદમ ખરાબ કક્ષાનું કામ થયું છે. જે પણ કંપની છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને આરએનબી અધિકારીઓને પણ હું નમ્ર વિનંતી કરું છું કે જે કોન્ટ્રાક્ટર છે એની ઉપર ફરિયાદ કરો, કારણ કે આમાં જો કોન્ટ્રાક્ટરે ખરાબ કામ કર્યું હશે તો આની ભોગ તમે બનશો. અને પબ્લિક અત્યારે જાગૃત છે અને સરકારના પૈસે, લોકોના પૈસે ટેક્સ ભરે છે અને એ જ પૈસે જો તમે આવી રીતના ખરાબ કામ કરી દો તો આનો યોગ્ય કેટલો વાત છે? કારણ કે આ રોડ બન્યાના અડતાલીસ કલાક પછી વરસાદ આવી ગયો હોય અને રોડના ખાડા તમે જોઈ લો, શક્તિનગરથી ન્યૂ મુન્દ્રા અને ન્યૂ મુન્દ્રાથી આદર્શ ટાવર પહોંચતા તમારે ઓછામાં ઓછી વીસ મિનિટ થાય છે, એટલા બધા ખાડા પડી ગયા છે. ખરેખર આ સરકારના અધિકારીઓને ધ્યાન નથી કે કોન્ટ્રાક્ટર આવી રીતના એની મિલીભગતથી કરે છે. ખરેખર જો આ ફરિયાદ ન થાય તો હું તમારા માધ્યમથી કહું છું કે તમે પ્રેસ મીડિયા આમની ઉપર એકવાર ફરિયાદ કરો તો જ તે સાચા કોન્ટ્રાક્ટરો કામ કરવાની ખબર પડશે, નકર તો આવી જ રીતના કામ કરશે લોકોના પૈસે અને તાનકધીના કરશે તો હજી આવનાર સમયમાં વરસાદ કેટલો આવશે, કેટલું નુકસાન થશે, તો આ રોડ બંધ જ થઈ જશે. શક્તિનગર પોર્ટમાં, આદર્શ ટાવર, ભુજ બધાને જવાના રસ્તા બંધ થઈ જશે.
કેટલા પરિવાર આગળ રહેતા હોય, કોઈ અહીંયા રહેતા હોય, આવવા જવાનું મુંદ્રા સંપર્ક તૂટી જશે તો શું પરિસ્થિતિ થશે? હજી તો ચાર મહિના બાકી છે, વરસાદ ચાલુ રહેશે એના માટે.
અચ્છા, આપ એક જાગૃત નાગરિક તરીકે જ્યારે આવી પરિસ્થિતિ થતી હોય છે તો બીજા પણ નાગરિકોને આગળ આવવું પડે, પરંતુ વારંવાર મુન્દ્રાની જનતાને ક્યાં ક્યાં રોડ મળે છે, પણ શું લાગે છે તમને, અહીંયા અધિકારીઓની મિલીભગત હોય છે કે કોન્ટ્રાક્ટરોની મિલીભગત હોય છે?
જો અધિકારીઓ નથી બોલતા તો સો ટકા એની મિલીભગત હોય છે, અને અધિકારીઓ એની ઉપર કડક કોઈ પણ પગલાં લે તો કોન્ટ્રાક્ટરની સો ટકા લાપરવાહી હોય છે. અને હું આપના ન્યૂઝ માધ્યમથી કહું છું કે જો તમે આ ચળવળ હલાવો અને રોડનું કાંઈ પણ પ્રોબ્લેમ હશે તો મારી જેવા મુંદ્રામાં જાગૃત હશે, જેમને પણ જોડાવવું હોય આપણે ફરિયાદ કરવા આપણી ન્યૂઝ ચેનલ સાથે હું તૈયાર છું.
આપ જોઈ શકો છો કે ગામના જવાબદાર વ્યક્તિ, કારણ કે એમને પોતાની જવાબદારી નિભાવી. જ્યારે ગ્રામજનોને કંઈ તકલીફ પડતી હોય ત્યારે એક નગરસેવક તરીકે એ હંમેશા આગળ હોય છે. ત્યારે મારી સાથે આગળના દ્રશ્યો છે, આપ આ રોડ રોડના સમગ્ર દ્રશ્યો આપ જોઈ શકો છો કે આજથી બે ત્રણ દિવસ બનેલા રોડ, એની હાલત કેટલી ખરાબ છે. શું અધિકારીઓ આ કામ ઉપર અહીં જોવા માટે આવતા નથી કે પછી કોન્ટ્રાક્ટરોના ભરોસે આ કામ આપવામાં આવે છે? અહીંના નીચે જે રોડ હતો એના ઉપર ડામર પાથરી અને રોડ બનાવી દીધો, એટલે મુન્દ્રાની જનતાને ક્યાંક કહી દીધું કે તમને રોડ મળી ગયો, પણ હકીકતમાં એમની જે દાનત છે એ દાનત તમે આ રોડના માધ્યમથી જોઈ શકો છો કે રોડ આખો ઉખડી ગયો છે. નીચેનો રોડનું જે તરિયું હતું એ પણ બતાવી રહ્યું છે. મિત્રો, મુન્દ્રાની જનતાને હું અપીલ કરું છું કે ક્યાં સુધી વારંવાર આપણે આપણા ટેક્સના પૈસાથી મુન્દ્રાને સારું કરવા માટે નીકળતા હોય, જેના થકી મુન્દ્રાની જનતાને આવા વારંવાર ખખડજન રોડ મળતા હોય છે. મુન્દ્રાની જનતાને કેમ સારા રોડ આ અધિકારીઓ આપતા નથી? એટલે હવે મુન્દ્રાની જનતાને જાગૃત થવું પડશે, મુન્દ્રાની જનતાને રોડ ઉપર આવવું પડશે. મારી સાથે અહીં એક ના એક સ્થાનિક છે, એમની સાથે વાત કરી, કારણ કે એ પણ અહીં હાજર હતા જ્યારે બે દિવસ પહેલા રોડ બનતો ત્યારે. સાહેબ, આજથી બે દિવસ પહેલા જ્યારે રોડ બનતો હતો ત્યારે આપ અહીં હાજર હતા, કેવું લાગતું હતું કે આટલો સરસ રોડ બને છે અને આવી પરિસ્થિતિ થશે, તમને ખ્યાલ હતો?
બે દિવસ પહેલાં જ આ રસ્તો બનેલું છે અને મેં મારી નજરોથી જોઈ કે જે ડામર હતો એની બહુ લો ક્વોલિટીની ડામરનું ઇસ્તેમાલ કર્યું હતું અને જે કોન્ટ્રાક્ટર કે જે કાંઈ અધિકારી હતા કોઈ પણ અહીંયા જોવા માટે આવ્યા નહોતા કે ભાઈ આ કેવી રીતે રસ્તો બને છે. અને આ રસ્તો તમે જોઈ શકો છો, બે દિવસ પહેલાંનું રસ્તાની હાલત શું છે, બહુ જ ભ્રષ્ટાચાર છે અને આ રસ્તાની ડામરની ક્વોલિટી પણ બહુ ખરાબ હતી. અને આ રસ્તો મેઇન રસ્તો છે મુન્દ્રાનું, મુન્દ્રાનો મેઇન માર્ગ કહેવાય. મુન્દ્રા માટે આ એક જ રસ્તો છે જે મુન્દ્રા સાથે કનેક્ટ થાય છે, એની આ હાલત અને આ પરિસ્થિતિ છે.
આપ જોઈ શકો છો કે વારંવાર કહેવામાં આવે છે કે તમે સારી ક્વોલિટીનો માલ વાપરો, સારો રસ્તો આપો, પરંતુ કેમ ખબર નથી પડતી કે ચોમાસું આવે, વરસાદ પડે ત્યારે જ કામ શરૂ કરવામાં કરવામાં આવે છે અને પછી જ્યારે ચોમાસું પૂરું થાય ત્યારે આને હાલત હોય છે. મારી સાથે આપ આગળ આવો, આપને આ દ્રશ્ય હું બતાવું.
ને મિત્રો, ખાસ કરીને આપને જણાવું કે આ રોડ જે છે, આ હાઈવે સ્ટેટ હાઈવે કે પંચાયત હાઈવેમાં નથી આવતો, પરંતુ ભુજમાં એક નરેન્દ્રભાઈ બદ્રા અધિકારી છે, એમના અંડરમાં આવે છે. અમારી ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમે વારંવાર એમને કોશિશ કરી છે એમને ફોનથી વાત કરવા માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીં અમારો ફોન નથી ઉપાડતા. અને વારંવાર અમારી એક જ માંગ હોય છે, કારણ કે ન્યૂઝ ઇલેવન Gujarat હંમેશા મુન્દ્રાની જનતા માટે ખડે પગે ઊભી હશે અને આગળ જતા જો આ રસ્તાનું સારી રીતે સમારકામ કરવામાં નહીં આવે તો ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ પણ સમગ્ર જનતાને એકત્રિત કરી અને ભુજના માર્ગ અને મકાન વિભાગમાં ઓફિસે એકત્રિત થઈ આનું એક જ્વલંત આંદોલન કરશે. ત્યારબાદ બીજા એક રાહદારી છે, કારણ કે આ અહીં હંમેશા અહીં રહેતા હોય છે, અહીં હાજર હોય છે. ત્યારે આપે જ્યારે જોયું આ રોડ અહીં બનતો હતો બે દિવસ પહેલે, આપને એટલી આશા હતી કે આ રોડ આવી હાલત થઈ જશે બે દિવસમાં?
જી, સવાલ જ નથી. એમ જ હતું કે આ રોડ એક સારો રોડ બનશે, કારણ કે આ એક જીવાદોરી રોડ છે મુન્દ્રાનો, અને એના અંદર આવી હાલત થઈ ગઈ છે મુન્દ્રાની.
મુન્દ્રા અને શહેર ભુજ તરફને જોડતો આ માર્ગ છે, પરંતુ વારંવાર જ્યારે ચોમાસું આવે ત્યારે કામ શરૂ થાય, ચોમાસું પતે એટલે વળી રોડ ધોવાઈ જાય છે.
ધોવાઈ જાય. જ્યારે આ રોડ બને છે એના અંદર ગાઓ શું કહેવાય, ખાડા પૂરી જાય છે અને પાછો એ રોડ એવો ને એવો બની જાય.
એટલે આ રોડ શું લાગે તમને, નીચેથી ખોતરીને કર્યો છે કે ડામર એની ઉપર જ પાથર?
એમને એમને એમ ઉપર એમને એમ ઉપર ડામર નાખી દીધો. ચોવીસ કલાક સુધી ડમ્પર અહીંયા પડ્યા હતા ને ચોવીસ કલાક પછી એનો યુઝ કરીને એમને એમ ઉપર પાથરી દીધો.
મુન્દ્રાની જનતાને જાગૃત થવું જોશે, જેમ આ પર રાહદારીઓ જાગૃત છે એવી રીતે આજકાલ તમે પણ જાગૃત થાઓ. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું Siraj Malik, news eleven Gujarat.
Suresh, Ramesh,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।